હાલ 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 હાલ.
લહરી જાય એમ શું કરે?
બનાવી નાખો વિડિયા બીડિયા, હાલો પછી મૂકો. હાલો આમનો હવે ઓલા આવી જાવ છે બધું.
બધું બધું આવી જાય ભાઈ, બાપા છે ક્યાં જમવા છે. તમે આવ્યા છે દર્શન કરવા માલા બાપાના. આવી એટલે આવી જ ને પૂરી દીધું લાગે એમાં.
ભાઈ સપલા ક્યાં કરે?
આપણે બાપાની પ્રસાદી બનાવે છે અહીંયા. બાપાની એક ઠાર પ્રસાદી ધરી દીધી છે અને હવ બધા સામાનમાં નાખે છે હવે પ્રસાદી. અહીંયા ભજીયા બનાવે છે. આ અમારા સુરાપુરા બાપાનું મંદિર છે, ધારી પાસે માલસિકાની બાજુમાં બોરડી ગામ આવ્યું ને. આ એની સાથે બીજા બધા છે સુરાપુરાના મંદિર.
જય માલા બાપા. પ્રસાદ લેવાની ચાલુ થઈ ગઈ. અમારે પિન્ટુભાઈ બધા લઈ છે હવે. હાલે આગળ વહી પ્રસાદ. હાલો પ્રસાદ લેવા મળો. હાલો, જય માલા બાપા. યાદી રહી જાય ને.
બસ બસ.
હા ભાઈ વાહ. હાલો બેસી જાય. હાલો આમ કાકા ભાઈ વહી જાય ને ત્યાં જો આમાં ગયા કાકા આમ આગળ. બધા જો પ્રસાદ લેવા બેસી ગયા. આમાં જયંતિભાઈ ની જાય બેસી ગયા. કિશોરભાઈ સારું તો વાંધો નહીં. હા માં લાઈનમાં બેસીને આમ. હા હા બધા ગ્રુપ બેસી ગયો. આમાં વિજાપુરનું ગ્રુપ આખું અમારે ઢીંગલો આમ.
આમાં હિનલબેન
હા હાલો પ્રસાદ લેવા આવી જાવ બધા હવે.
જો સાચા ઘીના લાડવા સાચા ઘીના લાડવા જો ઘી જોઈતું જો.
આવી આવી જોઈ લે, લાડવા ખાઈ છે અત્યારે.
જયેશ
આને ભાઈ ખાધા જેવો
હમણાં આવ્યો જયંતિભાઈ લાડવા ખાવા આવ્યો અહીંયા.
લાસ્ટ
હા, પ્લાસ વાગે. બે લાડવા ખાધા, ત્રીજો લઈ આવ્યો પાછો.
ત્રીજો આવ્યો હે, હજી એક લેવા જવાનો હે.
હા, હજી એક લેવો છે. ચાર લાડવા ખાવા છે, બોલો.
સવારમાં નાસ્તો નતો કર્યો.
હા
આજ બટેટા પૌવા નથી ખાધા. દાળ પકવાન ખાધા હતા.
પેલા થારી કેમ ખાલી થઈ ગઈ તારે? હે, લેજો લાડવા ખાજે, એમ ન હાલે. હું કાલે
ફોટોમાં વિડીયો બનાવો. એ તે ફોટો બેસી જતો, એ બેસી જા, બેસી જા. એ નહીં પડી. આમ બેસી જા. હા, ગાય રાખ દે આમ. સીધી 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 કામ કરને. આગળ નહીં પડી. સીધી સીધી કર. ડબલ પાડવો હોય તો હા પાડો ને, બનાવો. હા, તો બનાવો.
હવે આપણે બોયડીથી કડોદરા જઈએ છીએ ખોડિયાર મંદિરના દર્શન કરવા.